જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શિકોતરમાં, જય રામ, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા ફેક્ટરી પર. ફેક્ટરી પર ગાડી લઈ જવાની છે આપણો અમદાવાદ. મારા રણજીતસિંહ અરે આયા આપણા રણો, બરોબર. અને કા આવ્યું રિક્ષા એ ભરવાની, ચાવી બાવી બધું અંદર હશે. ગાડી નીકાળો. બધા કામ ઉપર લાગી ગયા છે. ક્યાં લલ્લુ? બહાર ઊભી રાખો, ગાડી કાઢવાની હે. ગાડી કાઢવાની, બહાર ઊભી રાખો. અરે હાલ જ અમદાવાદ. હા, પણ આ હેડી અમદાવાદ સુધી. કાકા, તમારે અત્યારે જવાનું? અરે છેલ્લી હશે, ખાસ કરીને બેસી જા, છેલ્લી હશે. હવે આપણે કાલે ભરા જવાનું કીધું, પણ થોડું ગાડીનો લોચો હતો એટલે ના જવાનું થયું. અત્યારે જવાનું કીધું આપણે, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ. હવે આપણે અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ અને થઈ, બરોબર. પાલાવાસણા અમે પહોંચવા ત્યાં. આ પાલાવાસનાનો પુલ છે. બ્લોગમાં કન્ટિન્યુ રહો, બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીએ. હવે અમે વોટર પાર્ક પહોંચવા છીએ, બરોબર. અને રસ્તામાં 1100નું ડીઝલ નખાયું, એમાં બાદશાહ ગિફ્ટ મળી. હા, ઘરમાંનું. હા, જોઈ લો, બાદશાહ ગિફ્ટ મળી, બાદશાહ લીધી. હા, રોટલી મેલવાનું, બરોબર. હવે આગળ કન્ટિન્યુ રહો. આગળ પછી હવે આપણો નાસ્તો કરવાનો આગળ નંદાસણ, નંદાન ને નંદાસણ, બરોબર. નાસ્તો બાસ્તો કરીને પછી કલોલ, કલોલથી અમદાવાદ. બ્લોગમાં કન્ટિન્યુ, બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું. હવે નાસ્તો બાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર.
બ્લોગમાં કન્ટિન્યુ રહો. હવે આપણા કલોલ પહોંચી ગયા છીએ, બરોબર. આપણે રોણો એડ્રેસ કાઢો, જે પાર્ટી મોકલ્યું હોય એડ્રેસ, એ એડ્રેસ કાઢો. કલોલ આપણે પહોંચી ગયા. પાર્ટી એડ્રેસ નાખી એના પર આપણે જવાનું છે, બરોબર. પહેલાં આપણે આરીફભાઈ તો જવાનું છે.
ના,
હા,
પેલા પાર્ટી તો
પહેલાં પાર્ટી તો પછી આરીફભાઈ તો, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહો. એક પાર્ટીનો પણ આરીફભાઈને એક પલંગ હે ને, પલંગ છેલ્લે ઉતારવા કીધું, પહેલાં નતું કીધું, પહેલાં પર યાર.
એ છેલ્લા રિટર્નમાં ઉતારી દેતું. હા, અલ્યા વાત થઈ ગઈ.
આપણા દેશનો તિરંગો લહેરાય છે કલોલમાં. આપણા મહેસાણામાં હ દૂધસાગર ડેરી આગળ. જોઈ લો કલોલ. કબૂતર બહુ મસ્ત પેન્ટિંગ કર્યું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું. હવે અમદાવાદ પહોંચી ગયા છીએ. જોઈ લો અમદાવાદની બિલ્ડિંગો. અમદાવાદ પહોંચી ગયા આપણો. આરીફભાઈ હોય ચોક ઊભા છે. આરીફભાઈને આપણે લેવા નહીં, બરોબર.
હા, આવી ગયા એસપી રિંગ રોડે. તમે કેટલા હો?
એસપી રિંગ રોડ આપણે પહોંચી ગયા.
ઓવા.
બ્લોગમાં કન્ટિન્યુ રહો.
હા, એટલે હાલ તો અમારે સર્વિસ રોડ ઉપર લેવી પડશે. એ ને આપણે બોપલ બાજુમાં જ લેવી પડશે ને હાલ તો. વૈષ્ણો દેવીથી આગળ આપણે શું કહેવાય પેલું બાબા રામદેવ નાસ્તાનું રહ્યું નીકળ ઓમાં. એટલે આપણે અહીંથી આયા ને બોપલ બાજુ જવાનો રસ્તો રહ્યો કે નહીં, એ બાજુમાં જવા દો ને આ બાજુ હું લે જવા દઉં.
ફોનમાં વાત ચાલુ હોય.
Indian oil exact કોક દેખવાનો બરાબર કોમ છે. આવું કહેવાય. હા, ઉપર જાતું બાર.
બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું. અમદાવાદ પહોંચી ગયા પાર્ટીના તો આયરા ફ્લેટ એક 10મા મારે ચડાવવાનું અને આપણા શેઠ આ ઊભા બાઇક લઈને આ ગાડીની આગળ, બરોબર.
પાછું હાલવાનું છે.
બ્લોગમાં કન્ટિન્યુ રહો. આમાં કોઈક પાર્ટી પ્લોટ જમવાનો, બધા ફોટા પાડી દે.
લઈ જવાનું.
જોઈ લો આ આપણા શેઠ. બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આપણે આગળ પછી બતાવીએ ઉતારી ઉતારી.
ઓલે.
હવે અમે પાર્ટીના ઘેર પહોંચી ગયા ને માલ બાલ ઉતારવાનું ચાલુ કરી નાખ્યું, બરોબર. લિફ્ટમાં માલ લઈ જવાનો આપણો, પછી માલ બાલ ઉતારીએ, પછી આપણો બ્લોગ ચાલુ કરીએ. જોઈ લો, ફંક્શન હતું અહીંયા, આ જીમ બધું અહીંયા જ છે. બ્લોગમાં કન્ટિન્યુ રહો. અમે હવે પાર્ટીને ઘરે આવી ગયા. પાર્ટીનું ઘર હજી બને, નવું નવું હજી ફર્નિચર થાય, બરોબર. ઉતારી દીધા સોફા, જોઈ લો. અને બહારનું લોકેશન આખું અમદાવાદ દેખાતું છે, જોઈ લો. બહુ મસ્ત લુક છે, બહુ લોકેશન બહુ સરસ છે. આખું અમદાવાદ, નીચે પાર્કિંગ છે અને આપણે છેક ઉપર છે 10મા માળે, બરોબર. આખું અમદાવાદ દેખાતું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહો. આ ડાઇનિંગ અને આ બાદશાહ મોટું ધોવો, આ પલંગ, આ રેવલિંગ ડ્રેસિંગ, આ 3 ડોર અને આ ભાઈ એસી ફિટ કરે છે. બ્લોગમાં કન્ટિન્યુ રહો, પછી આપણે આગળ બતાવીશું. હવે અમે પાલટીના ઘેરથી નીકળી જઈએ. હવે આરીફભાઈ ઘેર જવાનું અમદાવાદમાં, બરોબર. આરીફભાઈ અમદાવાદમાં કરી લીધું તો આગળ જવાનું, તો જમી બમી ને પછી અમારે જવાનું રેલવે મહેસાણા. ગાડી અમદાવાદમાં મૂકવાની આરીફભાઈના ઘરે, પછી અમારે રેલવે અમદાવાદ જવાનું, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ બતાવીશું. પાલટીના ઘેરથી નીકળી ગયા, બ્લોગમાં કન્ટિન્યુ.
લાઈન કરી તો શી લાગે?
હવે અમે મહેસાણા જવા માટે નીકળી ગયા છીએ, બરોબર. રણજીતને લેવા જઈએ, આરીફભાઈ, હું દોણો બે ઉભા છીએ. જોઈ લો, ગાડીઓ સટો સટ જાય. મહેસાણા હવે પ્રાઇવેટ સાધનમાં જવાનું થયું. ફ્લેટ મોડી હજી 5 વાગ્યા છીએ, બરોબર. એટલે વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામ.